નાગપંચમ હિન્દુ ધર્મમાં મનાવવામાં આવતી એક પાવન તહેવાર છે, જેમાં નાગ દેવતા સર્પદેવતાની પૂજા કરવામાં આવે છે. નાગપંચમનો તહેવાર શ્રાવણ મહિનાની પંચમીના દિવસે ઉજવવામાં આવે છે. શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં પવિત્ર ગણવામાં આવે છે અને તે મહિને ઘણા તહેવારો અને ઉપવાસ રાખવામાં આવે છે. નાગપંચમનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રકૃતિ અને પ્રાણીઓ પ્રત્યે માનવીની આદરભાવ દર્શાવવાનો છે. પુરાણોમાં આવેલો પ્રસંગ મુજબ તક્ષક નાગે રાજા જન્મેજયના પિતા પરીક્ષિતને ડંખ માર્યો હતો, જેના કારણે રાજા પરીક્ષિતનું મૃત્યુ થયું હતું. રાજા જન્મેજયે તક્ષક નાગથી બદલો લેવા માટે એક મોટું યજ્ઞ યોજ્યું હતું, જેમાં બધા નાગોને બલિદાન આપવાનું નિર્ધારિત થયું. આ સમયે આસ્તિક મુનિએ યજ્ઞને રોકીને નાગોની રક્ષા કરી. આ પ્રસંગથી પ્રેરાયેલી આ તહેવાર પ્રકૃતિની સાથે માનવીના સુમેળનો પ્રતીક છે. નાગપંચમના દિવસે લોકો પોતાના ઘરોમાં નાગદેવતાના ચિત્ર કે પ્રતિમાના સ્થાપન કરે છે અને તેમની પૂજા કરે છે. ધૂપ, ફૂલો, લાડુ અને કાચી લસણને નાગ દેવતાને અર્પણ કરીને તેમની કૃપા મેળવવાનો પ્રયાસ કરવામાં આવે છે. કેટલાક વિસ્તારોમાં નાગદેવતાઓના મંદિરોમાં વિશેષ પૂજાઓ અને યજ્ઞોનું આયોજન પણ થાય છે. આ તહેવાર વિજયના પ્રતીક સમાન પણ છે, કારણ કે એવી માન્યતા છે કે નાગપંચમના દિવસે નાગદેવતાની પૂજા કરીને દરેક પ્રકારના ઝેરી પ્રાણીઓના ઉપદ્રવથી બચી શકાય છે. આ દિવસે ખાસ કરીને ધરતીમાં ખેડાણ કરવું ન્યાયસંગત નથી માનવામાં આવતું, કારણ કે તેનાથી પૃથ્વીમાં રહેલા નાગોને નુકસાન પહોંચી શકે છે. નાગપંચમનો આ તહેવાર ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં ધૂમધામથી ઉજવવામાં આવે છે, જ્યાં લોકો એકબીજાને શુભેચ્છા પાઠવે છે અને નાગ દેવતાની કૃપા માટે પ્રાર્થના કરે છે. આ તહેવાર હિન્દુ ધાર્મિક પદ્ધતિઓમાં સંસ્કૃતિ અને પરંપરાના મહત્વને ઉજાગર કરે છે અને પર્યાવરણ પ્રત્યે આપણી જવાબદારીને યાદ અપાવે છે. નાગપંચમ વ્રતની કથા પ્રાચીન ભારતીય ધાર્મિક ગ્રંથોમાં વર્ણવવામાં આવી છે અને તેની પાછળ એક પૌરાણિક કથા છે, જે શેષનાગ અને રાજકુમારી સુરસાના જીવન સાથે સંકળાયેલી છે.
કથાનું સંક્ષેપ આ રીતે છે. પુરાણોમાં જણાવવામાં આવેલું છે કે ગામમાં સરીમન નામની એક મહિલાનો પરિવાર રહેતો હતો. તે પરિવાર ખેતી કરતો હતો. એક દિવસ સરીમનના ઘરમાં ગરીબીના કારણે ઘરના સભ્યોએ ખેતરમાં કામ કરતા સમયે ખેડાણ કર્યું અને અજાણતા જ તેને નાગનાની સ્તરનાની દીકરીઓ પર હાથ ચલાવી દીધી, જેના કારણે તે મરી ગઈ. નાગના દીકરાએ તેની માને આ સમગ્ર ઘટના વિશે જાણકારી આપી તો નાગની માં પોતાના પતિના પાસે આ ઘટનાની ફરિયાદ કરવા ગઈ. નાગરાજાએ ગુસ્સામાં આવીને સરીમનના પરિવારને શાપ આપવાનો વિચાર કર્યો, પણ નાગની પત્નીએ તેનો વિવાદ સમાધાન કરીને નિર્ણય લીધો કે જો સરીમન અને તેનો પરિવાર નાગપંચમના દિવસે નાગદેવતાઓની પૂજા કરશે તો તેમને માફી આપવામાં આવશે. નાગપંચમના દિવસે સરીમન અને તેના પરિવારજનોએ નાગદેવતાઓની પૂજા કરી અને નાગદેવતાએ તેમના પરિવારને માફી કરી. તે દિવસથી નાગપંચમનો વ્રત પાળવાનું મહત્વ વધી ગયું અને આ કથા દ્વારા નાગપંચમના દિવસે નાગદેવતાની પૂજાનો સંદેશો ફેલાયો. આ કથા દ્વારા મનુષ્ય અને પ્રકૃતિના હિત માટે પરસ્પર સદા અને સહયોગ જોયાતાનું માર્ગદર્શન મળે છે અને નાગપંચમના દિવસે નાગદેવતાઓની પૂજા કરીને તેમના આદર સાથે તેઓની કૃપા મેળવવાની પ્રથા ચાલી આવી છે. નાગપંચમ વ્રતની કથા પ્રાચીન ભારતીય ધાર્મિક ગ્રંથોમાં વર્ણવવામાં આવી છે અને તેની પાછળ એક પૌરાણિક કથા છે. નાગપંચમ વ્રતને હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે અને તે અનેક ધાર્મિક અને આસ્થાત્મક ફાયદા ધરાવતો માનવામાં આવે છે. અહીં નાગપંચમ વ્રતના કેટલાક ફાયદાઓ દર્શાવવામાં આવ્યા છે. યેન નાગ દેવતાની કૃપા. નાગપંચમ વ્રતના પાળવાથી નાગદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ વ્રત સાથે જોડાયેલા માન્યતા અનુસાર નાગદેવતા ખુશ થાય છે અને તેમના આશીર્વાદથી ભક્તના જીવનમાંથી તમામ મુશ્કેલીઓ દૂર થાય છે. જાતા કલ્યાણ અને સુરક્ષા. કહેવાય છે કે નાગપંચમ હોય છે નાગપંચમ વ્રત પાળવાથી અને નાગદેવતાની પૂજા કરવાથી ઝેરી જીવ, શંચી અને અન્ય દુઃખોથી સુરક્ષા મળે છે. જે લોકો આ વ્રત કરે છે તેઓને નાગ, સર્પ કે અને ઝેરી પ્રાણીઓના ડંખથી મુક્તિ મળે છે. વૈવાહિક જીવનમાં સુખ અને શાંતિ.
નાગપંચમ વ્રતનું પાલન વૈવાહિક જીવનમાં સુખ, શાંતિ અને સુમેળ લાવતું છે. કથાઓ અનુસાર આ વ્રત પતિ પત્ની વચ્ચેના પ્રેમ અને વિશ્વાસને મજબૂત બનાવે છે. જય સંપત્તિ અને સમૃદ્ધિ. આ વ્રત કરવા દ્વારા માનવામાં આવે છે કે ઘર પરિવારમાં સંપત્તિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. નાગ દેવતાઓની કૃપાથી ધન અને વકવ વધે છે અને ઘરના સભ્યોનું આરોગ્ય સારું રહે છે. આ પાપોને નનજ કરવી. નાગપંચમના વ્રત પાળવાથી ભક્તના જીવનમાં કરેલા પાપો નંજ થાય છે અને આત્મશુદ્ધિ મળે છે. આ વ્રત જીવનમાં આધ્યાત્મિક અને આધ્યાત્મિક ઉન્નતિ લાવવાનું મહત્વ ધરાવે છે. નાક વર્ષા માટે પ્રાર્થના. નાગપંચમના દિવસે નાગ દેવતાની પૂજા કરીને સારા વરસાદ માટે પ્રાર્થના કરવામાં આવે છે. ખેડૂતો માટે આ વ્રત ખાસ કરીને મહત્વનો છે, કારણ કે તે ફસલની સિદ્ધમાં સારું ઉત્પાદન લાવવાનો આશીર્વાદ લાવે છે. નાગપંચમ વ્રતનો આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક મહત્વ છે. તે જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવવાનો પ્રતીક છે.